હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં હશો. તો આપણે બધાને મજામાં જ રહેવાનું નહીં?
હમ
તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં આપણે ઓડીએથી તો આવતા રહ્યા છે, ઠંડી પણ બહુ જ લાગે છે. અને આ એમાં શું ભર્યું ડબલા દવા હે પાણી?
એમાં ખંડ ભરવાની છે,
તો શું કરી, મને જવા દે દો.
એમાં પાણી ભર્યું છે હવે ધોવા માટે.
તો પાણી ભરીને રાખ્યું છે, બહુ વજન વાળું મેં કાલે જોયું ને, પણ મેં ખોલ્યું નહીં, અંદર દવા આવી છે ને એમ કરીને.
એમ.
તો આજે તો જીરું કંઈક આવું થઈ ગયું છે દૂર. અહીંયા કુંડી અમે ઊભા છે અને મારે કપાસ વીણવા જવાનું છે કામકાજ, અને અલ્કેશને દવા છાંટવાનું કામકાજ હાલ છે હવે નહીં,
હા, આજે તો ઘણું કામ છે.
ઘણું બધું કામ છે આજે. અને પછી આવતીકાલનો વિડીયો આવે ને, બહાર ગામ જવાના છે, પણ તો એ પણ વિડીયો તમે જરૂર જોજો નહીં. બહાર ગામ એટલે ક્યાં જવાના છે કે કેવું નથી એમ, અત્યારે નથી કેવું, એ આવતીકાલના વિડીયોમાં જ આવશે નહીં. તો એવું કંઈક છે. અને હા બીજું શું કહું, તો મારે હાવ જવું છે કપાસ વીણવા અને અલ્કેશ જોડે વાત કરું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં હશે. હું પણ મજામાં છું. અને આગળ તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે સુશીલાએ. તો પહેલાં તો મારા તરફથી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભજન દેવ બધાને. અને આજે મારે છાંટવાની છે દવા, એટલે હું આવી ગયો છું કુંડી. અને અત્યારે મેં દવાનું પહેલાં તો દવા છાંટવાનું કામકાજ પૂરું કરી, તે પછી અમારે અહીંયા પડ્યા છે વાળા અને હરિયા. આપણે એક બે હરિયા ખોડીને તમને હું બતાવીશ કે આવી રીતના હરિયા ખોડી અને વાળા બાંધી દેવાના છે આજે, કેમ કે બહાર ગામ જવાનું છે ને અહીંયા રોકાવાના નથી, એટલે ઢોરા રાતના કોત આવી જાય એના માટે ને વાળો બાંધવો જોઈશે. તો હાલો હવે દવા બનાવવાની છે, પહેલાં તો દવા બનાવી લઈએ, પછી પાછા વાળા પછી પંપ ચાલુ કરીને દવા છાંટવાના. હજી સંજયભાઈ આવ્યા નથી, આવે તે પછી ચાલુ થઈ છે દવા. તો હાલો બન્યા રહેજો વ્લોગમાં. તો મેં હરિયો લઈ લીધો છે અત્યારે. આવી રીતના કંઈક અહીંયા વાળા બાંધી દઈએ અને આ હરિયા ખોડી દઈએ. આમ તો વળી જાય એવું લાગે છે, પણ વાળો આવી જાય છે પછી આમ વકો નહીં થાય. તો અહીંયા હું ખોડી દઉં આવી રીતના કંઈક આમ, આવી રીતના ખોડી દેવાનો હોય, પછી વાળો બાંધી દઈશું. એક જ વાળો બાંધવાનો છે ઢોરાની આવે એના માટે. તો હાલો હવે આપણે ખોડી દઈએ થોડા ઘણા. તો આપણે જીરિયા જીરામાં એક સાઈડ હરિયા બધે લાગત ખોડાઈ ગયા છે આવી રીતના. અને થોડુંક વાતાવરણ ઘુમ્મસ ઘુમ્મસ છે એટલે ચોખ્ખું નથી દેખાતું.
આવી રીતના કંઈક ખોડી દીધા છે મેં. હવે વાળો બાંધવાનો છે. વાળો પણ દવા છાંટીને પછી બાંધીએ, એટલે અત્યારે વાળો નથી બાંધવાનો. અને હવે બનાવવાનું છે આપણે દવાનું દ્રાવણ. દવાનું દ્રાવણ બનાવીને છાંટીએ એટલે મજા આવે. તો હાલો હવે આપણે દવાનું દ્રાવણ બનાવી લઈએ. ત્રણ જાતની છે, તો થોડી થોડી નાખવાની છે, એ નાખી દઉં અને પછી પાછા. તો ફ્રેન્ડ મેં બનાવી લીધી છે દવા. આ નાખી છે વીસ વીસ સેફીના, અને બીજા ડબ્બા બધા ખોવાઈ ગયા લાગે મને. અહીંયા નાખ્યું છે પાવડર અને આવડું આ ઓલું ચોંટાડવાની આવે એ. આ બે પડી નથી નાખતા, નહીં બધી અમારું જીરું કમ્પ્લીટ થઈ જાય. પાંચસો પાંચસો ગ્રામ પછી પછી નાખી નહીં, આ પછી પછી નાખી અને હવે અહીં બની ગયું છે દ્રાવણ. સંજયભાઈ હલાવે છે આવી રીતે, જુઓ તમે. હાલો હવે આ તૈયાર છે અમારે. હા, જીરાની છાશ હો. આ બાજુ તૈયાર છે એ. આ બાજુથી ચાલુ કરીએ, આ બાજુ નીકળી જાય હમણાં અગિયાર વાગે ત્યાં. હાલો હવે ચાલુ કરી દઈએ. અહીંયા વાળા પડ્યા છે બાંધવા માટે. તો ફ્રેન્ડ અમે ચાલુ કરી દીધી છે દવા છાંટવાનું અને અત્યારે આ બાજુ સંજયભાઈ ચાલુ કરી છે, આગળ જાય છે આવી રીતના કંઈક. અને હું પણ જઉં છું ધીરે ધીરે. તો તમને હું મારો પંપ ખાલી કરી જો આવી રીતના કંઈક અમે ચાલુ કરી દીધું છે દવા છાંટવાનું જીરામાં. તો પછી હવે દવા છાંટીને પછી મળીએ. આપણું અહીંયા બધું કામકાજ પૂરું થઈ ગયું છે, વાળા બાંધવાનું ના અંતે બધું હતું એટલું. અને માથે મેં ટોપો પહેરી લીધો હતો. હવે જાય સંજયભાઈ જાય છે આ બાજુ, બકાલું થોડુંક લેતા જાય. અને અહીંયા આવી રીતના અમે વાળા બાંધી દીધા છે. ઉપલે સાઈડે પણ બાંધ્યા, પણ અહીંયા નહીં દેખાય. અહીંયા બે હરા લાગી ગયા છે અને ઓલી કોર ઉપરલે સાઈડે પણ બે હરા લાગી ગયા છે. તો હાલો હવે જઈ વાળી, ભૂખ પણ લાગી છે, ખાઈ લઈએ. અને સુશીલા ખાવા બનાવવા ગઈ છે. અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે હવે.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ આપણે કપડાં ધોઈને સૂકવી દીધા છે અને તડકો પણ થઈ ગયો છે અને હજી આપણે જમવાનું પણ બાકી છે કામકાજ. અને લગભગ આજે તો હું વહેલા કપાસ વીણીને આવતી રહી હતી, કેમ કે બીજું પણ વાડી અમારે વાડીએ કામકાજ છે. તો હવે બીજા અહીંયા આવ્યા હતા, સંજયભાઈ પણ આવ્યા હતા દવા છાંટવા માટે, તો એમને જમી લીધું છે ને, પણ આપણને ભૂખ કાંઈ લાગી નહોતી, એટલે હવે થોડીક વાર હવે જમવાનું છે આપણે. અને અલ્કેશને અલ્કેશે લઈ લીધી છે દાંતેડી. અહીંયા જોઈ શકો છો તમે, દાંતેડી લઈને જાય છે. તો શું કામ જાય છે કહું? નીંદ ડુંગળીમાં નીંદવાનું કામકાજ છે. એ શેનો અવાજ આવે?
તો એવું કંઈક છે ને, આ બાજુ ગલુડિયું ખાય છે બિસ્કીટ. એ ભાગી ગયું પાછું. ખાય બિસ્કીટ લાવીને ભાગવા જતો હતો ને તો બિસ્કીટ ઢોળાય ગયા. હમ તો એવું કે છોકરા અવાજ કરાવે. તો કાલે તો આ વરિયાળી સરસ મજાની મોટી થઈ ગઈ છે, પણ હવે આ નીંદી નાખવાની છે. શું કામ કહું? કેમ કે આ ડુંગળી અમારો રોપ છે ને, તો રોપ એમને એમ રાખવાનો છે, કેમ કે થોડોક આછો રોપ થઈ ગયો છે ને, એટલે બીજી જગ્યાએ નથી વાવવાનું. તો શેઠે એવું કીધું કે વરિયાળી ઉપાડી નાખજો એવું કીધું, એટલે હવે વરિયાળી મસ્ત મજાની મોટી થઈ ગઈ, પણ હવે ઉપાડી નાખવાની, કેમ કે અહીંયા રોપની ઉપર ઢંકાઈ જાય ને તો પછી રોપ ન થાય નહીં, પછી ડુંગળી ન થાય, એટલે કાઢી નાખવાનો છે, કાઢી નાખવાની છે વરિયાળી. તો અલ્કેશ કંઈક એવું કામકાજ કરે છે ને. આપણા મૂળા કાલના વાવેલા કેવા થયા, પાણી પાવાનું બાકી છે. તો આવા કંઈક લીલા છે હો ભાઈ, હુકાયા નથી, પણ મસ્ત મજાનો ગરજો કાઢ્યો છે, મસ્ત સરસ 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 ઉગી ગયા છે. હા વળી ગયા. હા કાલે વાવ્યા ને આજે વળી ગયા, મસ્ત મજાના શેણા સરસ મજાના બહુ બધા લાગ્યા છે. પણ જોઈ શકો છો તમે, દેખાય કે નહીં દેખાય ખબર નહીં, પણ શું કે પોપટામાં જે દાણા નથી દેખાતા, નકર આપણે તો ખાવા જ હતા પણ. અને મધમાખી પણ આવે છે, કેમ કે ધાણા મસ્ત મજાના સરસ થઈ ગયા છે ને, એટલે ધાણાને પણ સરસ મજાના ફૂલાવી ગયા, એટલે ધાણાની સુગંધ કંઈક મસ્ત આવે ને એટલે આવે છે. અને કુરકુરું શું કરે છે જો તો આવી ગયું, જો આવ્યું અહીંયા. આની કોર આવ્યું રીંગણીની અંદર, આ બાજુ છે થોડું થોડું, અહીંયા વીડિયો તો ન દેખાય, પણ એ બહુ ડાયું છે. ઘરમાં કરીને અંદર ઘરમાં કરીને એને હોવું હોય તો હું બહાર કાઢું ને તો મને મારી સામે દોડે પાછું. એવું કંઈક છે. તો થોડીક વાર એને મળીએ. તો ફ્રેન્ડ્સ આપણે નાહી લીધું છે અને હજી થોડું ઘણું તૈયાર થવાનું બાકી છે. તો અલકાશ પણ અહીંયા થોડું ઘણું થોડું ઘણું કામ કરે છે આવી રીતના કંઈક. અને બહાર નીંદવાનું હતું ડુંગળીમાં, એ તો નીંદાઈ ગયું, નીંદવાનું કામ તો પતી ગયું, પૂરું થઈ ગયું, ફિનિશ થઈ ગયું.
પૂરું બધું ફિનિશ આજે.
અને અહીંયા હજી બિસ્તરા પોટલા હજી થોડા ઘણા બાકી છે, પેકિંગ કરવાનું ને એવું કામકાજ ચાલે છે. તો અને બધું જેમ તેમ પડ્યું છે, હજી મૂકવાનું કામકાજ ચાલે છે. પણ મેં કીધું અત્યારે નાહી લઉં પહેલાં, એમ તો સવારમાં નાહી હતી, પણ તોય તે અત્યારે થોડુંક બહાર જવાનું છે એટલા માટે નહીં કે. તો શું કહું હવે?
શું કે હવે?
તો આજનો વ્લોગ તો અહીંયા એન્ડ કરીએ અને ક્યાં જવાના છે તો આવતીકાલના વ્લોગમાં આવી જશે, કેમ કે આ વ્લોગ પછી પછી વધારે લાંબો થઈ જશે એટલે આ અહીંયા એન્ડ કરી દઈએ નહીં.
કાલના વ્લોગમાં. હમ.
તો આજનો દિવસ તો અમારો કંઈક આવો રહ્યો, તૈયાર થવામાં ને એવું કંઈક છે. અને આવતીકાલનો હું બ્લોગ તો જોવાનું ભૂલતા નહીં, જરૂર જોજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. બધા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો. અને હું હવે તૈયાર થઈ જાઉં.